વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, પાઠ આઠ, સ્વતંત્રતા પછીનું ભારત, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, સ્વતંત્રતા સમયે ભારત સરકાર સામે નીચે પૈકી કઈ સમસ્યા નહોતી? તો બી, ટેક ટેકલા ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ ઝડપથી પ્રગતિ કરવી. બે, આઝાદી પ્રાપ્ત થતાં સૌપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભારંભ કર્યો? તો સી, ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી. ત્રણ, જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાને ગણાવ્યું? તો સી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના. ચાર, ભારતને આઝાદી મળી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘમાં વિલીનીકરણ નહોતું ઈચ્છતું? જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર, એટલે ઉપરોક્ત તમામ. પાંચ, હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની હતી? તો સી, કનૈયાલાલ મુનશી. છ, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલ રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? તો બી, આંધ્રપ્રદેશ. સાત, ભારતમાં હાલની પરિસ્થિતિ મુજબ રાજ્યો સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? તો ડી, ભારતમાં અઠ્યાવીસ રાજ્યો, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. આઠ, તમે મહાગુજરાત આંદોલનના નેતાઓની યાદી બનાવો છો, તો તમારી યાદીમાં નીચે પૈકી કોનું નામ નહીં હોય? તો એ કનૈયાલાલ મુનશી. નવ, ભારત સરકારે દીવ, દમણ અને ગોવાને આઝાદ કરાવવા કયું લશ્કરી અભિયાન ચલાવ્યું હતું? તો એ ઓપરેશન વિજય. દસ, રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? તો સી, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ. અગિયાર, પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકારના શાસન હેઠળ ન હતો? તો બી, પંડુચેરી. બાર, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? તો સી, પોર્ટુગીઝો. તેર, સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તે આશ્રમ સાથે ગાંધીજીની કઈ લડત જોડાયેલી હતી? તો દાંડી કૂચ આવશે, એ આવશે. સાબરમતી આશ્રમમાં એ આવશે. ઉદ્ઘાટન ભૂલથી બી લખાઈ ગયું છે એટલે એ આવશે. ચૌદ, નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? તો સી, મહાગુજરાત આંદોલન. પ્રશ્ન નંબર બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. અંગ્રેજોની ભારતના બે ભાગ કરવાની આખરી યોજના ખાલગિયા નામથી ઓળખાય છે, હિન્દ સ્વાતંત્ર્ય ધારો. બે, જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે ખાલગિયાની સ્થાપના કરી, આરજી હકુમત. ત્રણ, ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલાં ખાલગિયા રાજ્યમાં સમાવિષ્ટ હતા, તો મુંબઈ. ચાર, હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, નીતિ પંચ. પાંચ, સંયુક્ત રાષ્ટ્રસંઘે એકવીસમી જૂનને ખાલગિયા દિવસ તરીકે જાહેર કર્યો છે, વિશ્વયોગ.
પ્રશ્ન નંબર બે બી, મને ઓળખો, હું કોણ છું? એક, હું સરદાર વલ્લભભાઈ પટેલનો સચિવ હતો, વીપી મેનન. બે, મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું, રવિશંકર મહારાજ. ત્રણ, હું ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલું રાજ્ય છું, ઉત્તરાખંડ. ચાર, હું હોદ્દાની રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ બનું છું, વડાપ્રધાન. પાંચ, ગોવાને મુક્ત કરવા મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું, જનરલ ચૌધરી. પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. એક, સ્વતંત્રતા સમયે ભારતમાં પાંચસો બાસઠ દેશી રજવાડા હતા. બે, સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ પાંત્રીસ કરોડ જેટલી હતી. ત્રણ, ભારતમાંથી શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. ચાર, ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય યોજનાને કારણે સંભવ બન્યો. પાંચ, ભારત હળિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું છે. પ્રશ્ન ત્રણ એ પહેલું, સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? પાકિસ્તાનમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવતા લગભગ એંસી લાખ શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. આ શરણાર્થીઓને સાચ સમાવવા અને તેમને રોજગારી આપવી વિકટ સમસ્યા હતી. બે, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા? તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી જૂનાગઢ, હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીર ત્રણ રાજ્યોએ જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા. ત્રણ, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ કયા નામેથી ઓળખાય છે? પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ પીઓકે એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના નામથી ઓળખાય છે. પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે? પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ વગેરે રાજ્યોનો સમાવેશ થાય છે. પાંચ, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? ભારતની આઝાદી પછી પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ, ચંદ્રનગર પર ફ્રેન્ચોનો અંકુશ હતો. છ, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા કયા આંદોલનની શરૂઆત કરી? ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા ગોવા મુક્તિ આંદોલનની શરૂઆત કરી. સાત, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો કયા કયા હતા? આર્થિક વૃદ્ધિ અને વિકાસ, આર્થિક અસમાનતામાં ઘટાડો, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ. આઠ, ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નવ, ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ હતી. દસ, જીએસએલવીનું પૂરું નામ શું છે? જીએસએલવી જીઓસિન્ક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. પ્રશ્ન નંબર ત્રણ બી, સરદાર પટેલ ડી તેમના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ. હરિસિંહ ડોગરા એટલે સી કાશ્મીરના મહારાજા. ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી એટલે એ રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ. ડૉક્ટર જીવરાજ મહેતા એટલે ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. મહેંદી નવાજગંજ એટલે બી ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. પ્રશ્ન ચાર એ નીચે આપેલા શબ્દોના સંકલ્પના સમજાવો. શરણાર્થી, તો શરણાર્થી એટલે શરણે આવનાર.
ભારત જ્યારે આઝાદ થયું ત્યારે ભારતના બે ભાગલા પડ્યા. પાકિસ્તાનમાંથી બિન મુસ્લિમો ભારતમાં એંસી લાખ શરણાર્થીઓ આવ્યા હતા. બે, વિલીનીકરણ. વિલીનીકરણ એટલે એકત્ર કરવા. ભારત દેશ આઝાદ થયો ત્યારે પાંચસો બાસઠ જેટલા દેશી રાજ્યોનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કરવું તે તત્કાલીન ભારતની સૌથી મોટી સમસ્યા હતી. યુદ્ધ વિરામ. યુદ્ધ વિરામ એટલે યુદ્ધને અટકાવવું. ભારત અને પાકિસ્તાન વચ્ચે જમ્મુ કાશ્મીર માટે યુદ્ધ થયું હતું. આ બંને દેશો વચ્ચે સલામત સમિતિએ યુદ્ધ કરવા જણાવ્યું હતું. ચાર, કામચલાઉ વ્યવસ્થા. બ્રિટિશ પ્રાંત અને દેશી રાજ્યોના એકીકરણ થકી ઊભા થયેલા એકમોનું શરૂઆતમાં ચાર વર્ગોમાં અ, બ, ક, ડ એમ વિભાજન કરવામાં આવેલ. આ ચારેય પ્રકારના રાજ્યોના દરજ્જા સમાન ન હતા. આ એક કામચલાઉ વ્યવસ્થા હતી. પાંચ, હરિત ક્રાંતિ. કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ સર્જી અનાજની આયાત કરતો દેશ આજે અનાજની નિકાસ કરતું રાષ્ટ્ર બનેલ છે. છ, શ્વેત ક્રાંતિ. ભારત દેશ દૂધ ઉત્પાદનમાં શ્વેત ક્રાંતિ વિકાસ પામી હતી. પ્રશ્ન નંબર પાંચ, એક, દેશી રાજ્યોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. સ્વતંત્રતા મેળવ્યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજાઓને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યોને સ્વેચ્છાએ ભારતીય સંઘમાં જોડાવા સંમતિ આપે. તેમણે રાજાઓમાં દેશભક્તિ જાગૃત કરી. વ્યવહાર બુદ્ધિથી તેમણે લગભગ બધા દેશી રાજ્યોનું ભારતમાં વિલીનીકરણ કરવાની પ્રક્રિયા આરંભી. બે, વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન. વિશ્વના અન્ય વિકાસશીલ દેશોની સરખામણીમાં ભારતે આઝાદી પછીના વર્ષોમાં ટેકનોલોજીના ક્ષેત્રમાં વિકાસ સાધ્યો છે અને વિકસિત દેશોની સાથે બરોબરી સાધી છે. મર્યાદિત અને અલ્પ સાધનો, સાક્ષરતાનું ઓછું પ્રમાણ, આ બધી સમસ્યાઓ હોવા છતાં ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રનો વિકાસ નોંધપાત્ર કહી શકાય. પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીનો શાંતિમય ઉપયોગ અને તેના દ્વારા વિકાસની પ્રક્રિયા થકી સક્રિયતા સાધેલી છે. ઉદ્યોગોની વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક્સ, ઉર્જા, ખનિજ તેલ, ટેલિકોમ્યુનિકેશન, સ્ટીલ, ખાતર, સિમેન્ટ, પેટ્રોકેમિકલ્સ વગેરે ક્ષેત્રોમાં દેશે હરણફાળ ભરી છે. ભારતના રાજ્યોની રચના અને પુનઃરચના. ભારત પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં ભાષાના ધોરણે રાજ્યોની રચનાની માંગ ઊભી થઈ હતી. આ માટે કેટલીક રાજ્યોમાં ઉગ્ર આંદોલન પણ ચાલુ થયા, જેમાં મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી લોકોએ આંધ્રપ્રદેશની માગણી સાથે આંદોલન કરેલ. આ ઉગ્ર આંદોલનને કારણે કેન્દ્ર સરકારને તેમની માંગણી સ્વીકારવી પડી અને ઈસવીસન ઓગણીસો ત્રેપનમાં અલગ રાજ્ય આંધ્રપ્રદેશની રચના થઈ. આંધ્રપ્રદેશ બાદ અન્ય ભાષા સમુદાયો ભાષા આધારિત પોતાના અલગ રાજ્યની માંગ કરવા લાગ્યા હતા, જેના પરિણામે ભાષા આધારિત રાજ્યોની રચના કરવા રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? પાકિસ્તાનમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવતા લગભગ એંસી લાખ શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. આ શરણાર્થીઓને સમાવવા અને તેમને રોજગારી આપવી વિકટ સમસ્યા હતી. ભારત સરકારે ખૂબ જ કુનેહથી આ જવાબદારી નિભાવી. ગંદા શહેરો, ગીચ વસવાટ, ગરીબી, શિક્ષણ અને આરોગ્યલક્ષી લક્ષી સવલતોનો અભાવ અથવા ગ્રામીણ વિસ્તારોમાં ખેતી અને ખેતી સંલગ્ન રોજગારીની સમસ્યાઓ પડકારરૂપ હતી. બે, જૂનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? જૂનાગઢના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડાવા જોડા જોડાણખત લખી આપ્યું, જેની સામે મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. જૂનાગઢના નવા પાકિસ્તાન નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા અને ભારતે જૂનાગઢનો કબજો લીધો. ત્યારબાદ લોકમત લેવાયો, જેમાં પ્રચંડ બહુમતીથી જૂનાગઢની જનતાએ ભારત સંઘ સાથેના જોડાણને સમર્થન આપ્યું. આમ જૂનાગઢનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. ત્રણ, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો. સત્યાગ્રહ અને સમજાવટ જેવા ઉપાયો કારગત ન નીવડતા ભારત સરકારે ગોવાને મુક્ત કરાવવા જનરલ ચૌધરીની આગેવાની નીચે ઓપરેશન વિજય નામના લશ્કરી અભિયાનની શરૂઆત કરી. હવે સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર પંચાવન પર આપેલ ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખને અડીને કયા કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે? અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ચીન. બે, સેવન સિસ્ટર સ્ટેટ ને વિસ્તારની દ્રષ્ટિએ નાનાથી મોટા ક્રમમાં ગોઠવો. યનમ એટલે આંધ્રપ્રદેશ, તો પુડુચેરી એટલે તમિલનાડુ. ત્રણ, પશ્ચિમ બંગાળના ચંદ્રનગરથી તમે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનો જોવા બંગાળના સાગર માર્ગે આગળ વધો છો, તો તે પહેલેથી છેલ્લે સુધી જવાના સંસ્થાનોનો ક્રમ લખો. ચંદ્રનગર એટલે યનમ, પુડુચેરી, કરાઈકલ, ગોવા, દમણ અને દીવ. પાકિસ્તાનમાંથી નિરાશ્રિતો રેલવે કે સડક માર્ગે હાલના ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલાં આવ્યા હશે? જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાત. આપણા રાષ્ટ્રપતિ એક દિવસની મુલાકાત ગુજરાત મુલાકાતે છે. તેમણે ઓછા સમયમાં નીચે પૈકી કોઈ બે પ્રાચીન પોર્ટુગીઝ સંસ્થાઓની મુલાકાત લેવી છે, તો તેઓ કયા સંસ્થાનો પસંદ કરશે? દીવ અને દમણ. ઉખાણા. ભારતના નાયબ વડાપ્રધાન, ગૃહપ્રધાન, અખંડ ભારતના શિલ્પી, સંયુક્ત સૌરાષ્ટ્રની રચના કરનાર સરદાર વલ્લભભાઈ પટેલ. મહાગુજરાત આંદોલન શરૂઆત કરનાર જનતાના ચાચા ઇન્દુલાલ યાજ્ઞિક. પોર્ટુગીઝ સંસ્થાનોનો અંત લાવનાર ઓપરેશન વિજય લશ્કરી અભિયાનના પ્રમુખ જનરલ ચૌધરી. જવાબદાર સરકારનો શુભારંભ કરનાર સૌ પ્રથમ ભારત સંઘમાં જોડાનાર રાજવી મહારાજા કૃષ્ણકુમારસિંહ. પાંચસો એકસઠ દેશી રાજ્યો ભારત સંઘ સાથે જોડાવા છતાં હું ન જોડાઉં. પાકિસ્તાને આક્રમણ કરતા ભારત સંઘ સાથે જોડાણખત પર સહી કરી. હાલ હું ભારતની ઉત્તરે આવેલ કેન્દ્રશાસિત પ્રદેશ છું Jammu Kashmir. Seven sister state રાજ્યમાં મારું સ્થાન, મારી સરહદ ચીન, ભૂતાન અને મ્યાનમારને અડીને આવેલી છે અરુણાચલ પ્રદેશ. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.